જ્યારે હું અહીંયા પહેલી વાર આવ્યો ને તો અમને બે દિવસમાં શીખવાડવાનું કીધું એમ. હારું, બે દિવસમાં કઈ રીતે થાય? સાહેબે કીધું ઊભા તો ઊભા રહેતા તો આવડે. પેલા છે ને સ્ટાર્ટિંગમાં એવું હોય, ઊભા રહેતા ના આવડે, આમ પગ આમ આમ થાય, તમારું માઇક દગે બધું દગે આમ. એ મેં કીધું એટલી જ પોઝિશન આવી છે કે પગ ઊભા રહી જાય છે એમ, ખાલી આનું બોલવું કઈ રીતે ને એ ખબર નહીં એમ. સાહેબે કીધું એવું કરીએ ને આપણે બે ભાગમાં લઈએ, પાંચ હજાર આપો પછી બે સારું લાગે બે હજાર આપો. સાહેબ કે ના ભાઈ, બે જોડે જ ભરવા પડશે. એટલે આપવામાં કઈ વાંધો નતો, પણ બે દિવસમાં કઈ શીખાય એ હારું ડાઉટફુલ હતું કે કઈ રીતે. પણ જબરદસ્ત સાહેબને માઇક કઈ રીતે રાખવું, ફોટા તો માઇક વાળા કેટલા આવેલા છે પણ બધા ખરાબ આવેલા છે. ઉપર માઇક હોય એટલે મોઢું કપાઈ જાય. માઇક નીચે રાખવું, કઈ પદ્ધતિથી ઊભા રહેવું, કઈ પદ્ધતિથી વાતચીત કરવી. આની અંદર હવે નોલેજમાં એટલું જ રહ્યું, ખાલી વાંચન કરવાનું રહ્યું એમ. ઊભા રહેતા તમારો પગ જે ધ્રુજતા એ બધું બંધ થઈ ગયું. અને સારા લેવલનો અમે બે દિવસ શીખ્યા સાહેબની જોડે, પણ એ પણ અમારો જબરદસ્ત કોન્ફિડન્સ અમારો અંદરથી વધી ગયો એમ. જે હવે તો બોલવાનું થાય છે તો પેલા કે ભાઈ માઇક લાવ, જે આવડે એ બોલીએ છે. હવે છોડતા નથી માઇક. અને વાંચનનો થોડું આપણે છે ને અભ્યાસ કર્યો પછી વાંચન આપણે રાખવું પડશે એમ. જો તમે વાંચશો ને, સાહેબ શું કહે છે, ખાલી વાર્તા કહો તમે એમ, તો સફળતા. અને બધી નાની નાની વાર્તાઓ ને નાની નાની બુકો આવે. બહુ મોટી વાર્તાઓ કહેવા જઈએ ને તો એ પબ્લિક કંટાળતી હોય છે. બે શબ્દોની વાર્તાઓ આવતી હોય છે બધી એમ. નાની વાર્તાઓ જો આપણે ગોખીને રાખીશું ને તો હંડ્રેડ પર્સન્ટ આપણી સ્પીચ છે ને લોકો તમને સ્પેશિયલ બોલાવશે એમ. ના ભાઈ તમે આવો જ અને સ્પીચ આપો તમારી એમ. એ બધું શીખવા સાહેબના ત્યાંથી. અને વાર્તા તો આપણે કોઈ દિવસ કીધી જ નથી સ્પીચની અંદર, અત્યાર સુધી નથી કીધી, પણ સાહેબે કીધું તમે વાર્તાઓ જ મૂકો વચ્ચે એમ. બીજું ભાષણ આપવામાં શું છે, ભાષણ થોડું કઈ આપવાનું, એ રીતે બોલવાનું છે એમ. એટલે વાર્તાઓ મૂકી દો એટલે તમારું ભાષણ પણ સારું લાગે, લોકો પણ વ્યવસ્થિત સાંભળે આપને. અને જે મુદ્દાસર આપણે તૈયારી કરીને જઈએ, જે પણ મુદ્દા ઉપર હોય એની થોડી તૈયારી કરીને જઈએ તો હંડ્રેડ પર્સન્ટ. અને સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબના લીધે હંડ્રેડ પર્સન્ટ સારા લેવલ ઉપર પહોંચી અને સાહેબના આશીર્વાદ લઈશું.
બરોબર.